ઓય, અહીંયા એક વાત કહું.
બોલો બોલો.
હમણાં ઘરે આવતો હતો ને, રસ્તામાં સિગ્નલ બંધ હતું. પછી હું સિગ્નલે ઊભો રહ્યો.
પછી?
સિગ્નલે હું ઊભો રહ્યો ને તો ત્યાં મારી બાજુમાં એક છોકરી આવીને ઊભી.
હા.
પછી છોકરીએ મારે સામું જોયું, મેં એને સામું જોયું, એને મારે સામું દાંત કાઢ્યા.
હમ. હા. ઓહો.
પછી મેં દાંત કાઢ્યા.
એમ.
હા હા, પછી મેં દાંત કાઢ્યા, એટલે જસ્ટ એમ જ કાઢ્યા હતા, બીજું કઈ.
હે. ઠીક.
પછી સિગ્નલ ખુલ્યું,
હા.
હું હાલતો થઈ ગયો.
હમ.
આગળ ગયો તો પાછું સિગ્નલ આવ્યું.
વળી પાછું?
હા, પાછું સિગ્નલ બંધ હતું, એટલે હું ત્યાં ઊભો રહ્યો.
હા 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 બંધ.
એ મારી બાજુમાં આવીને ઊભી રહી.
હા.
પછી એને પાછા મારે હું દાંત કાઢ્યા, એટલે મેં એને સામું જોયું.
હમ.
મેં એને સામું જોયું ને તો તું દેખાણી.
હમ.
હાથમાં હાવેણી હતી, મોઢું લાલ ઘૂમ હતું, દોરા કાઢતી હતી.
હમ. હા હા. હા.
પછી હું ત્યાંથી હાલતો થઈ ગયો, સિગ્નલ ખુલ્યું એટલે.
બીજી વાર આવી.
હા, પછી આગળ ગયા ને તો પાછું સિગ્નલ બંધ હતું.
હમ.
હું કહું કઈ રહ્યા સિગ્નલ? પછી હું ઊભો રહ્યો, એ મારી બાજુમાં આવીને ઊભી રહી.
હમ. હમ.
પછી એને મારે સામું જોયું, દાંત કાઢ્યા.
હા. હા.
પછી સાંભળ તો ખરી પણ.
ત્રીજી વાર આવી.
પછી દાંત કાઢ્યા ને પછી ઓલી હાવણી દેખાણી હતી ને આગળના સિગ્નલ, પછી મારે સામું જોવાની હિંમત જ નથી, મેં સામું જ ન જોયું.
અત્યારે તકિયો હાથમાં હે.
હા, પણ એટલે જ સામું જોવાની હિંમત ન થઈ.
હમ.
પછી સિગ્નલ ખુલ્યું ને એટલે હું છૂટે છૂટ ગાડી લઈને ઘરે આવતો.
હમ. હમ. ઘરે આવવાના આમંત્રણ ના આપ્યું?
પછી હિંમત જ ના થઈ ને, હાવણી દેખાણી હતી પછી શું હિંમત?
તો ન્યા તો હામું જોયું તો અહીંયા કા હામું નથી જોતું?
મારે તને શું કહેવું બીજું તો હવે.
હમ. ગોતવી જોહે.